આજે બનાવું છું આ લીલી સિંગનું શાક. લીલી સિંગ આ ટાઈપની હોય છે. એમાંથી ફોલીને મેં દાણા કાઢી લીધા છે. હવે તે ફોલી નાખવાનું. જો આ રીતે દાણા કાઢી લીધા છે, તો હવે આ દાણાને આપણે સારી રીતે ધોઈ નાખીએ. હવે આ દાણાને સારી રીતે ધોઈ નાખ્યા છે. હવે આને કુકરમાં નાખીને બાફવાના છે. હવે કુકરમાં નાખી દઈએ. હવે આમાં નાખીશું મીઠું સ્વાદ મુજબ અને થોડુંક પાણી. કુકર બંધ કરીને 3 સીટી થવા દેશું. 3 સીટી થઈ જાય એટલે દાણા બફાઈ જશે. દાણા સરસ મજાના બફાઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરીશું. લોયામાં વઘાર માટે 4થી 5 પાવડા તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય પછી જીરાથી વઘાર કરીશું. નાખીશું જીરું,
બોલ.
થોડીક હિંગ, ટમેટાની ગ્રેવી. પછી એને સારી રીતે સાતળી લઈશું. હવે આમાં નાખીશું થોડું આદુનો પાવડર, થોડીક હળદર, બરાબર મિક્સ કરીને ઢાંકીને ચડવા દઈશું.
ટામેટાં બરાબર ચડી ગયા છે. હવે આપણે એમાં એડ કરી દઈશું એક મોટું કેપ્સિકમ. એને બરાબર મિક્સ કરીને થોડીક વાર માટે એને કૂક થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે થોડાક મસાલા કરી લઈએ. હળદર તો આપણે પહેલાં એડ કરી દીધી છે. હવે ખાલી અત્યારે એડ કરશું લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ, થોડું ધાણા જીરું પાવડર. દાણા બાફવામાં ઓલરેડી મીઠું નાખેલું છે, એટલે અત્યારે આપણે થોડું ગ્રેવી પૂરતું મીઠું નાખીશું. આ છે તલનો પાવડર, 1 ચમચી જેટલો નાખીશું તલનો પાવડર. થોડો ચવાણુંનો ભૂકો છે એ નાખીશું ગ્રેવી કરવા માટે. થોડો કિચન કિંગ મસાલો એડ કરીશું. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ગ્રેવી સારી રીતે ચડી ગઈ છે. હવે આપણે એમાં એડ કરી દઈશું આ બાફેલા દાણા, જે આપણે કુકરમાં બાફી લીધા હતા ને પહેલાં, એ છે. એને બરાબર મિક્સ કરી લઈશું. દાણા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આપણે જેટલું એ તમારે ગ્રેવી જોઈતી હોય ને એટલું આમાં પાણી એડ કરી અને થોડીક વાર ઢાંકીને મૂકી દેવાનું. આપણું શાક એકદમ મસ્ત ચડી ગયું છે. જો છે ને, એકદમ મસ્ત લાલ ચટાકેદાર. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. આપણું શાક થઈ ગયું છે રેડી. હવે આમાં લીલા ધાણા એડ કરવાના છે. મારી પાસે લીલા ધાણા નહોતા એટલે મેં નથી એડ કર્યા, પણ ઉપરથી ગાર્નિશિંગ માટે લીલા ધાણા એડ કરી દેવાના. તો આ છે આપણું લીલી સિંગનું શાક મસ્ત ગ્રેવીવાળું રેડી.